ગુજરાત યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયામાં મોટો છબરડો થયો. એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. ધોરણ બારમાં નાપાસ વિદ્યાર્થીને ત્રણ કોલેજના એડમિશન ઓફર ફાળવી દીધા. એનએસયુઆઈના આરોપ મુજબ સારા ટકા લાવનાર વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા. જીકાસ અને ગુજરાત યુનિવર્સિટીની ઘોર બેદરકારીનો એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. એનએસયુઆઈના પ્રદેશ પ્રવક્તા સૈયદ રિફાકત આપણી સાથે જોડાઈ ગયા છે. શું આરોપ ગુજરાત યુનિવર્સિટી ઉપર એનએસયુઆઈ તરફથી લગાવવામાં આવ્યો છે અને કઈ રીતે તમે એને પુરવાર કરો છો?
હવે આરોપ એવું હતું કે જીકાસ જે ચાલે છે, હવે એક છોકરો મારી પાસે આવ્યો, એ નાપાસ છે, ચાર સબ્જેક્ટમાં ફેલ છે, એણે એની માર્કશીટ આપી, જીકાસમાં એણે ફોર્મ ભર્યું છે અને એને ત્રણ કોલેજમાં એડમિશન ફાળવવામાં આવ્યા. તો આ કેવી બેદરકારી કહેવાય કે એને નાપાસ વિદ્યાર્થીને ત્રણ કોલેજમાં એડમિશન આપવા આપવામાં આવ્યા. હવે આટલા બધા વિદ્યાર્થીઓ છે જેને એંસી ટકા છે, નેવું ટકા છે, એમને એડમિશન મળતું નથી અને નાપાસ વિદ્યાર્થી છે એને એડમિશન મળી ગયું. આ તો સરકારની અને જીકાસની કેવી બેદરકારી છે.
હમ હમ જી
યુનિવર્સિટી પાસે જઈએ તો યુનિવર્સિટી કહે કે ભાઈ અમારી કોઈ એમાં લેવા દેવા નથી, અને જીકાસમાં જઈએ તો કે ભાઈ અમારી કોઈ લેવા દેવા નથી. તો વિદ્યાર્થી ક્યાં જશે?
હમ
આવા નાપાસ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે છે અને પાસ વિદ્યાર્થીઓ અત્યાર સુધી ધક્કા ખાય છે.
નહીં, નાપાસ છે તો એડમિશન મળ્યું કેવી રીતે? એનો જવાબ યુનિવર્સિટીએ નથી આપ્યો?
યુનિવર્સિટી કહે છે કે જીકાસની ભૂલ છે, જીકાસની પાસે જાય તો કે ભાઈ યુનિવર્સિટીની ભૂલ છે. એટલે એકબીજા ઉપર આરોપ આપવામાં આવ્યા છે, પણ એનું હજુ નિવારણ લાવવામાં નથી આવ્યું કે ભાઈ આ ભૂલ કોણે કરી. કેમ કે છોકરાએ તો જે માર્ક્સ મૂક્યા છે એ બધા સાચા જ મૂક્યા છે, એની માર્કશીટમાં જે માર્ક્સ છે એ સાચા જ છે, ખોટા નથી.
હમ
એ એક પણ માર્ક્સ ખોટો રાખ્યો નથી.
હમ હમ
અને એને વેરિફિકેશન કેવી રીતે થઈ ગયું એ સૌથી મોટી વાત છે. કેમ કે આ સિસ્ટમ આખી ફેલ છે. કેમ કે કોઈ પણ તમારે એડમિશન લેવું હોય, તમે માર્કશીટ ઉપર જે સીટ નંબર હોય એ તમે નાખો તો તરત જ બતાવી દે કે ભાઈ આ છોકરો પાસ છે કે ના પાસ છે. એટલે સિસ્ટમ કેવી કહેવાય કે એને એક્સેપ્ટ કરી લીધું, ઓટોમેટિક માર્ક્સ તો આવે છે.
હમ હમ ઓકે, આભાર એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. ત્રણ વિદ્યાર્થીઓ કે જે માર્કશીટમાં ફેલ છે અને છતાં નાપાસ વિદ્યાર્થીને ત્રણ કોલેજના એડમિશનના ઓફર ફાળવી દીધાનો આરોપ એનએસયુઆઈએ લગાવ્યો છે. જોકે આ સમગ્ર મામલે ગુજરાત યુનિવર્સિટી અને જીકાસ એકબીજા ઉપર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે.